નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GPSC ki Pathshala YouTube channel પર. જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે સાથે તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરશો. આજે આપણે વાત કરીશું ગુજરાત પાક્ષિક એપ્રિલ 2025નું છે. સાથે સાથે ગયા મહિનાનું જે પાક્ષિક છે એમાં પણ ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ હતા, એની પણ આજે આપણે ચર્ચા કરીશું. તો ગુજરાત પાક્ષિક એપ્રિલ 2025 છે, એના જે અમુક પોઈન્ટ ઓફ વ્યૂ છે એના પર ફોકસ કરીશું. તો કલોલ ખાતે ઇફકોનું માતૃ એકમ સંકુલનું સુવર્ણ જયંતિ નિમિત્તે બીજ સંશોધન કેન્દ્રનો ત્યાં શિલાન્યાસ કરવામાં આવેલો છે. એ ક્યાં આવેલો છે? ઇફકો કલોલ ખાતે. કલોલ ઇફકોનું જે મોટું પેલું કેન્દ્ર છે ત્યાં બીજ સંશોધન કેન્દ્રનો શિલાન્યાસ કરવામાં આવેલો છે. કોના હાથે કરવામાં આવેલો છે? તો ગૃહમંત્રી અમિત શાહના હસ્તકે તે ઇફકોના નવા બીજ સંશોધનનું કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. હવે વાત કરીશું જે પાક્ષિકમાં હોટલાઇટ પર છે, તો માધવપુરનો મેળો, બરાબર છે, માધ્યપુર, બરાબર છે. રામનવમીની તેરસ સુધી 5 દિવસ સુધી જે આ મેળો પૂરાય છે. જો લોકમેળામાં ખાસ પ્રશ્ન પૂછાઈ શકે છે, બરાબર છે. માધવરાયજીનો મેળો, બરાબર છે. માધવપુરનો મેળો કેટલા દિવસ થાય છે? તો 5 દિવસ એની ઉજવણી કરવામાં આવે છે, બરાબર છે. તેરસ સુધી, રામનવમીથી નવમથી તેરસ સુધી એની ઉજવણી કરવામાં આવે છે. હવે વાત કરીશું, બરાબર. હવે આ મંદિર છે એનું જો બાંધકામ થયેલું છે, બરાબર છે, જેનું નવું મંદિર છે ઈસવીસન 1840માં. ક્યારે? 1840માં પોરબંદરમાં રાજમાતા રૂપાળીબાઈને બંધાવ્યું હતું. હવે થોડીક એના રિલેટેડ વાત કરીશું તો માધવપુર ખાતે બીચ ખાતે સ્પોર્ટ્સ બીચ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવેલી, બરાબર છે. તો અમુક ડીમ લાઇટ છે, લીમ લાઇટ છે કે એમાં ખાસ જોવા જેવી બાબત તો નથી, પરંતુ ઘણી વખત પૂછાઈ શકે છે કે તાજેતરમાં ગુજરાતમાં બીચ સ્પોર્ટ્સ ફેસ્ટિવલની ઉજવણી ક્યાં કરવામાં આવેલી? તો માધવપુર ખાતે જે બીચ છે એના પર બીચ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવી હતી. હવે વાત કરીશું કે દેશમાં સૌથી મોટા 5.4 ગીગાવોટ સોલાર ઉત્પાદનનું પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો ક્યાં છે એની વાત કરીશું. નવસારી જિલ્લાના ચીખલીના ગણ દેગામ ખાતે, ચીખલી તાલુકાના દેગામ ખાતે દેશના સૌથી મોટા 5.4 ગીગાવોટ સોલાર સેલ ઉત્પાદન પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ત્યાં હાજર રહ્યા હતા, બરાબર છે. 3.4 ગીગાવોટ ક્યાં આવેલો છે? નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં દેગામા ખાતે જે આ પ્લાન્ટ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
હવે વાત કરીશું ચાંગોદર ખાતે દેશના સૌપ્રથમ ગિયર્સ ઇલેક્ટ્રોનિક મોટર બાઇક પ્લાન્ટનું ઉદ્ઘાટન શુભારંભ કરવામાં આવેલું છે. ત્યાં પણ આપણા ભૂપેન્દ્ર કાકા એમણે ઉદ્ઘાટન કરેલું છે. તે ક્યાં, કઈ ખાતે? ચાંગોદર ખાતે. જો ભારત દેશ અત્યારે હાલમાં વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા બન્યું છે. આ વસ્તુ પણ યાદ રાખજો, ઇકોનોમિક્સ રિલેટેડ પ્રશ્નો છે, પણ તમારે કરંટમાં પણ આને ફોકસ કરવાનું રહેશે. તો ભારત આજે વિશ્વની પાંચમી મોટી અર્થવ્યવસ્થા છે. તો સૌથી મોટી કઈ અર્થવ્યવસ્થા છે એ તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું રહેશે. જીસીસીઆઈનો વાર્ષિક ટ્રેડ એક્સપો જીઆઈટી 2025, બરાબર છે. તો એમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત 2047 સુધી સંકલ્પ કરેલું છે કે ટોપ 3માં ભારત દેશ આવી જશે, સૌથી 3 વધુ અર્થવ્યવસ્થાવાળું દેશ ભારત આવી જશે, બરાબર છે. એમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહ હતા, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડ કોને અર્પણ કરવામાં આવેલું છે? તો જોઈ લઈશું. નર્મદા જિલ્લાના રાજપીપળાના પ્રતિષ્ઠિત સમાજ સુધારક, શિક્ષણવિદ અને આદિવાસીઓના કલ્યાણને આજીવન સમર્પિત સ્વ રણજીતસિંહ મહિડાની સ્મૃતિમાં રણજીતસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડની શરૂઆત કરવામાં આવી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર મધુકર પાડવીને અને આંધ્ર યુનિવર્સિટી વિશાખાપટ્ટનમના પ્રથમ મહિલા આદિવાસી વાઇસ ચાન્સેલર ડૉક્ટર એસ પ્રસન્નાને આ જે એવોર્ડ છે એ આપવામાં આવેલો છે. હવે વિદેશ અભ્યાસ લોન છે, આ ઘણી વખત યોજનાઓ પણ પૂછાય છે. એનો હેતુ શું છે કે અનુસૂચિત જાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને સ્નાતક પછીના અભ્યાસ માટે વિદેશ અભ્યાસ કરી પોતાની ઉચ્ચ કારકિર્દી બનાવવા આર્થિક સહાય આપવામાં આવે છે. હવે આવક મર્યાદા આમાં રાખેલી નથી. હવે મળવાપાત્ર સહાય કેટલી છે? તો 15 લાખ લોન આપવામાં આવશે. એ 15 લાખ લોન તમારે 4%ના વ્યાજ દરે આખી ભરવાની રહેશે. હવે જો તમને આ જોઈતું હોય તો તમારે સંપર્ક કોનો કરવો? તો નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ, બ્લોક નંબર 34, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર. જો કોઈ મિત્રો હાયર એજ્યુકેશન માટે અન્ય દેશમાં ભણવા જવું હોય, બરાબર છે, તો તમને આ યોજના મળી રહેશે. તો પ્લીઝ બીજા કોઈ મિત્ર તૈયારી કરવા માગતા હોય તેમની સાથે આ માહિતી શેર કરજો. હવે વાત કરશું ગુજરાત પોલીસે શરૂ કરી પ્રોજેક્ટ જીપી દ્રષ્ટિ. આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ આનું શરૂઆત કરાવી હતી. તો જીપી દ્રષ્ટિનું ફૂલ ફોર્મ શું છે? ગુજરાત પોલીસ છે. જીપી દ્રષ્ટિ શું છે? કે Drone Response and Aerial Surveillance Technical Intervention, બરાબર છે. આ જીપી દ્રષ્ટિનું ફૂલ ફોર્મ છે. હવે આને આવશ્યકતા શા માટે પડી? કે ગુજરાત કોઈ પણ સ્થળે ઘટના બને ત્યારે પોલીસ રિસ્પોન્સ ટાઈમ અને તે રિસ્પોન્સની ગુણવત્તા ખૂબ મહત્ત્વની છે, બરાબર છે. તો સમય ઘટાડવા અને ત્વરિત કાર્યવાહી માટે ગુજરાત પોલીસે ડ્રોનનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો છે. ડ્રોન દ્વારા મળેલા ફૂટેજ ડ્રોન બેઝ સ્ટેશન અધિકારીઓને રિયલ ટાઈમ દેખાશે, જેના આધારે ઘટનાની ગંભીરતા અને જરૂરી પોલીસ ફોર્સનું આયોજન તાત્કાલિક કરી શકાશે. હવે પ્રોજેક્ટ સફળતા શું છે આ પ્રોજેક્ટની? તો પાયલોટ પ્રોજેક્ટ તરીકે સુરત અને અમદાવાદ શહેરમાં 10 દિવસના પ્રયોગ કરવામાં આવ્યો હતો, પણ ડ્રોન પીસીઆર વાનની તુલનામાં 50%થી ઓછા સમયમાં કેટલીક વાર 2થી 2.5 મિનિટમાં ઘટના સ્થળે પહોંચી જાય છે. I hope આ સારું બની શકે, જેથી કરીને કોઈ પણ બનાવ થાય તો ત્વરિત એના ફૂટેજ આપણને મળી રહે અને જેથી કરીને બધાને ન્યાય જલ્દી મળી રહે. હવે વાત કરીશું જી સફલ યોજના શું છે. જી સફલ યોજના જીપીએસસીમાં પૂછાયેલા પ્રશ્ન છે. જે તે સમયે મેં આની પીપીટી બનાવી હતી, જ્યારે પાક્ષિક આવ્યો ત્યારે મને લાગ્યું કે આ પૂછાશે જ અને મારા માઇન્ડમાં આ વાંચન માટે હતું જ અને જીપીએસસીનામાં આ પ્રશ્ન પૂછાઈ ગયેલા છે. જો એ સમયે મેં આ વિડીયો બનાવી દીધો તો તમારે એક માર્ક્સ પાકો થઈ જતે, બરાબર છે. પણ હું થોડીક પ્રિપરેશનમાં હતો એટલે મારાથી વિડીયો બની ના શક્યો, બરાબર છે. હવે જી સફલ યોજના શું છે? તો અંત્યોદય પરિવારની બહેનોની આજીવિકામાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ બનાવવા તેમજ મહિલા સશક્તિકરણના ઉદ્દેશ્યથી G Safal Gujarat Scheme for Antyodaya Families for Augmenting Livelihoods યોજના લોન્ચ કરવામાં આવી છે. આ યોજના થકી આગામી 5 વર્ષમાં રાજ્યના 2 મહત્વાકાંક્ષી જિલ્લા તથા 13 મહત્વાકાંક્ષી તાલુકાના 50,000 અંત્યોદય અન્ન યોજના AY card ધારક પરિવારોને લાભ આપવામાં આવશે. આ યોજના અંત્યોદય પરિવારની સ્વસહાય જૂથોની મહિલાઓની નાણાકીય સહાય અને ઔદ્યોગિક તાલીમ આપવા માટે છે. હવે એની વિશેષતા શું છે? એસએચજી મહિલાઓને 1 લાખ સહાય અને વ્યાવસાયિક તાલીમ આપવામાં આવશે. 5 વર્ષમાં 50,000 મહિલાઓ માટે રૂપિયા 500 કરોડની સહાય છે. 50થી 60 મહિલાઓ દીઠ એક ફિલ્ડ કોચ, સાપ્તાહિક કોચિંગ અને ક્ષમતા નિર્માણ, બરાબર છે. તો મહિલાઓને રૂપિયા 1 લાખ સહાય અને વ્યાવસાયિક તાલીમ આપવામાં આવશે કે જેથી કરીને મહિલા પગભર બની રહેશે.
પીએમના હસ્તે, પ્રધાનમંત્રી વડાપ્રધાનના હસ્તે વંતારાનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. બરાબર છે. વંતારા ક્યાં આવેલું છે? કે જામનગરમાં આવેલું છે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનું, બરાબર છે. અનંત અંબાણી છે, એમના હસ્તક બધું ત્યાં હેન્ડલ થાય છે. વંતારા શું છે? વંતારા એક અનોખી વન્યજીવ સંરક્ષણ, બચાવ અને પુનર્વસન પહેલનું એક ઉદ્ઘાટન પહેલ છે. ત્યાં વંતારામાં જે કોઈ ઇન્જર્ડ પશુઓ હોય છે, જેને ત્યજી દેવામાં આવે છે, એને ત્યાં એક્સેપ્ટ કરવામાં આવે છે. ત્યાં દેશ વિદેશના અલગ અલગ દેશના ઘણા બધા પશુઓ આવે છે અને ત્યાં એનું ટ્રીટમેન્ટ સારું કરવામાં આવે છે. ત્યાં સફારી પણ બનાવવામાં આવેલી છે વંતારામાં. ઇન ફ્યુચર લોકો માટે પણ ત્યાં ખુલ્લું મૂકવામાં આવશે. હવે વાત કરશે શું છે પ્રોજેક્ટ લાયન. ભારત સરકારના વન અને જળવાયુ નિર્માણ મંત્રાલય દ્વારા 2 નવેમ્બર 2022ના પત્રથી કુલ 2927.71 કરોડના બજેટ સાથે 10 વર્ષના પ્રોજેક્ટ લાયન મંજૂર કરવામાં આવ્યો હતો. બરાબર છે. વર્ષ 2000ની વસ્તી ગણતરી મુજબ અંદાજે 674ની વસ્તી હતી એશિયાટિક સિંહની. બરાબર. હાલમાં 9 જિલ્લામાં 53 તાલુકામાં કુલ 30,000 ચોરસ કિમી વિસ્તારેલો સિંહની વસ્તી છે. હવે બરડાનો વિસ્તાર પણ સિંહનો બીજું ઘર તરીકે ઉભરી આવેલો છે. બરાબર છે. તો 17 સિંહ વસવાટ કરે છે બરડા વિસ્તારમાં, જેમાં 6 વયસ્ક સિંહ છે, 11 બાળ સિંહ છે. પ્રોજેક્ટ લાયન અંતર્ગત નિવાસસ્થાન, વસ્તી પ્રબંધન અને પ્રાણી આરોગ્ય, માનવ અને પ્રાણી ઘર્ષણ, સ્થાનિક લોકોનો સહકાર, પર્યટન વિકાસ, દરેક અલગ અલગ ઇકો ડેવલપમેન્ટ જેવી અનેક બાબતોને એમાં આવરી લેવામાં આવશે. હવે લાયન પ્રોજેક્ટ હેઠળ મહત્વની પહેલો શું છે? તો ભારત સરકારે વન્યજીવના આરોગ્ય માટે જૂનાગઢ જિલ્લાના નવા પીપળિયા ખાતે નેશનલ રેફરલ સેન્ટરની મંજૂરી આપેલી છે. બરાબર. સાસણ ગીર ખાતે પ્રાણીઓના મોનિટરિંગ માટે એક હાઈટેક મોનિટરિંગ સેન્ટર તેમજ વેટનરી હોસ્પિટલનું નિર્માણ પણ કરવામાં આવેલું છે. બરાબર છે. એટલે જે પ્રોજેક્ટ લાયન છે એ સિંહના અસ્તિત્વ અને સિંહની વસ્તી વધારવા માટેનો પ્રોજેક્ટ છે. એમાં સિંહની વસ્તી વધારણી અને એમના માટેનું જે આરોગ્યનું અમુક એની સારવાર, એની સંભાળ લેવા માટેનો જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ લાયન છે. હવે લખપતિ દીદીની વાત કરીશું. લખપતિ દીદી શું છે? ગુજરાતમાં 1.50થી વધુ મહિલાઓને લખપતિ દીદી બનાવવામાં આવશે. લખપતિ દીદી એટલે શું છે કે જેની વાર્ષિક આવક ઓછામાં ઓછી 1 લાખ હોય અને પોતાની જરૂરિયાતો માટે પરિવારના અન્ય સભ્યો પર નિર્ભર ન હોય. બરાબર છે. આ યોજના માત્ર આર્થિક સ્વતંત્રતા પર નહીં, પરંતુ સમાજ અને રાષ્ટ્રના નિર્માણમાં મહિલાઓની સક્રિય ભાગીદારી પર ભાર મૂકી શકે છે.
બરાબર છે? લખપતિ દીદી આ વસ્તુ છે. જો તમે ગૃહિણી છો અને તમારી ઇન્કમ 1 લાખ ઉપર છે, ઘરે બેસીને કામ કરો છો, તો તમને લખપતિ દીદીની યોજના મળી રહેશે. એમની લખપતિ દીદી કહેવાશે. બરાબર છે? અહીં એક મુદ્દો છે કે લખપતિ યોજના શરૂ 2027 સુધીમાં 3 કરોડ મહિલાઓને આર્થિક રીતે સક્ષમ બનાવવાનો યોજનાનો એક ઉદ્દેશ્ય રહેશે. 2027 સુધી 3 કરોડ મહિલાને આર્થિક રીતે સક્ષમ બનાવવાનો આ યોજનાનો ઉદ્દેશ્ય છે. દેવમોગરા માતાનો મેળો. દેવમોગરાનો મેળો આદિવાસી સંસ્કૃતિ અને શ્રદ્ધાનો એક સંગમ છે. બરાબર છે? તો આના વિશે તમારે વાંચવું હોય વ્યવસ્થિત રીતના તો પહેલાં તો તમારે દેવમોગરા જવું પડશે, તો જ તમને એની આસ્થા, એની જે દરેક વસ્તુ છે એ બધું તમને ખબર પડશે. તો વસંતના આગમન સાથે આદિવાસી હોળીની તૈયારી કરે છે અને સાથે સાથે આ તહેવાર, આ મેળાની પણ શરૂઆત થાય છે. આદિવાસી ભાતીગળ મેળો ઉત્સવોનો હારમાળ અને તેમાં જેમાં પ્રથમ ઉજવાય છે યાહમોગી માતાનો મેળો છે. ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં આવેલા દેવમોગરા યાહકી મા મોગી યાહામોગી માતા અથવા પાંડોરી માતા તરીકે ઓળખાય છે. યાદ રાખજો, સાંસ્કૃતિક વારસો છે અને મેળો પણ છે સાથે સાથે. દેવમોગરા માતા, દેવમોગરા યાહકી મા મોગી યાહા મોગી માતા અથવા પાંડોરી માતા તરીકે ઓળખાય છે. બરાબર છે? જ્યાં ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર તેમજ ભારતના ભૂભાગમાં વસતા આદિવાસીઓ ત્યાં આવે છે અને જે સાતપુડાની તળેટીમાં ગીચ જંગલમાં વસેલું આ પવિત્ર સ્થળ છે. યાદ રાખજો, યાહમોગી માતાનું મંદિર સાતપુડાની તળેટીમાં આવેલું છે. આદિવાસીઓની કુળદેવી ગણાતી પાંડોરી માતા, કોણી માતા, યાહમોગીનું પવિત્ર તીર્થ એટલે દેવમોગરા. બરાબર છે? હાલમાં ગુજરાત પવિત્ર યાત્રાધામ બોર્ડ દ્વારા તેનો વિકાસ કરવામાં આવેલો છે. આ ખાસ ટોપિક્સ છે એ તમારે. હવે આપણે વાત કરીશું 16/4/2025ના રોજના પાક્ષિકના જે ક્વિઝ છે એની આપણે આમાં ચર્ચા કરીશું. બરાબર? તો શ્રી કૃષ્ણ અને રૂકમણીના લગ્ન યોજાયા હતા તે સ્થળ માધવપુર ખાતે રામનવમીથી શરૂ થતો મેળો ક્યાં સુધી ચાલે છે? તો એનો સાચો જવાબ આપશે ડી, ચૈત્ર સુદ 13 સુધી. જે શ્રી કૃષ્ણ રૂકમણીના લગ્ન યોજાયા હતા તે સ્થળ માધવપુર ખાતે રામનવમીથી શરૂ થતો મેળો ચાલે છે. હવે વાત કરીશું શ્રી કૃષ્ણ અને રૂકમણીનો વિવાહોત્સવ શ્રી કૃષ્ણ અને રૂકમણીનો વિવાહોત્સવ પૂર્ણ થયા બાદ રૂકમણીજીની ઈચ્છા મુજબ શ્રી કૃષ્ણએ કયા કુંડનું નિર્માણ કરેલું હતું? તો એનો સાચો જવાબ છે કદમકુંડ. કદમકુંડનું એમણે નિર્માણ કરેલું. પ્રધાનમંત્રી ગ્રામ આદર્શ યોજના હેઠળ વર્ષ 2023-24માં ગુજરાતના કેટલા ગામોને આદર્શ ગામ જાહેર કરવામાં આવ્યા છે? તો એનો સાચો જવાબ રહેશે 25, બી 25 છે. 25 જેટલા ગામડોનો એમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દેગામા ખાતે દેશના સૌથી મોટા 5.4 ગીગાવોટ સોલર ઉત્પાદન પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું. દેગામા કયા જિલ્લામાં આવેલું છે? તો એનો જવાબ રહેશે નવસારી. રાજ્ય સરકારના બિન નિવાસી ગુજરાતી પ્રભાગ દ્વારા આયોજિત ઈસવીસન 2025નો સદાકાળ ગુજરાત કાર્યક્રમ ક્યાં યોજાયો હતો? તો એનો સાચો જવાબ રહેશે મધ્યપ્રદેશ, સી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજકોટ જિલ્લાના કયા ગામ ખાતે મેન્સ્ટ્રુઅલ હાઇજીન અવેરનેસ કેમ્પનો શુભારંભ કર્યો હતો? એનો સાચો જવાબ આપશે બી, બિલિયાળા. તાજેતરમાં WHO, world health organisation દ્વારા ગુજરાતના કયા જિલ્લામાં ગ્લોબલ ટ્રેડિશનલ મેડિસિન સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો એનો જવાબ રહેશે સી, જામનગર. ગુજરાતમાં કયા વર્ષે Catch the Rain Sujalam Sufalam Jal Abhiyan 2.00 નીચેનામાંથી કયા દિવસો દરમિયાન યોજવાની જાહેરાત કરવામાં આવી છે? તેનો જવાબ રહેશે સી, 4 એપ્રિલથી 31 મે સુધી. દહેજ પીસીપીઆઈઆર એ દેશના કુલ કેટલા પીસીપીઆઈઆરમાંથી એક છે? હવે પીસીપીઆર એટલે શું? તો પેટ્રોલિયમ કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન એ એનું ફૂલ ફોર્મ છે. તો કેટલા કેટલા દેશોમાં રહેશે? કુલ કેટલા દેશના કુલ કેટલામાંથી એક છે? તો વાત કરીશું, 9 નંબરમાં હશે જવાબ 4. 700 વર્ષ પ્રાચીન ટાંગલિયા વણાટ કળાનું ઉદ્ગમ સ્થાન નીચેનામાંથી કયા જિલ્લાને ગણવામાં આવે છે? તો એનો સાચો જવાબ રહેશે સુરેન્દ્રનગર. 10માં આવશે સુરેન્દ્રનગર. ડૉક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના હેઠળ ઘર વપરાશમાં સાધનો ખરીદવા ને પતિ પત્નીના સંયુક્ત નામે નાની બચતના પ્રમાણપત્ર ભેટ સ્વરૂપે કુલ કેટલી સહાય આપવામાં આવે છે? એનો સાચો જવાબ છે ડી, 2,50,000 જેટલી સહાય મળવાપાત્ર છે. 12 નંબરમાં વાત કરીશું. સૌપ્રથમ મૂંગી ફિલ્મ રાજા હરિશ્ચંદ્ર કયા વર્ષે નિર્માણ પામી હતી?
એનો તમારે જવાબ કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું રહેશે. 12 નંબરનો જે પ્રશ્ન છે કે સૌ પ્રથમ મૂંગી ફિલ્મ રાજા હરિશ્ચંદ્ર કયા વર્ષે નિર્માણ પામી હતી? તો એનો જવાબ તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું રહેશે. 13 નંબરની વાત કરીશું. ગુજરાત મુખ્યમંત્રીશ્રીએ જીસીસીઆઈ દ્વારા આયોજિત ગેટ 2025નો શુભારંભ કરાવ્યો હતો. જીસીસીઆઈની સ્થાપના કોણે કરી હતી? તેનો સાચો જવાબ છે શ્રી કસ્તુરભાઈ લાલભાઈ. 14 નંબરના પ્રશ્નની વાત કરીશું. The flag code of India અનુસાર ભારતનો the flag code of India અનુસાર ભારતનો રાષ્ટ્રધ્વજ નીચેનામાંથી કયા કાપડનો બનેલો હોવો જોઈએ? આનો જવાબ તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનો, બરાબર છે? આનો સાચો જવાબ શું છે? 15 નંબરમાં વાત કરીશું. કુંવરબાઈનું મામેરું યોજના માટે નીચેનામાંથી કયા વિધાન સત્ય છે? પહેલું, વર્ષ 2021માં આ યોજના શરૂ કરવામાં આવી હતી. બીજું, આ યોજના હેઠળ લાભાર્થી દીઠ 12,000ની સહાય આપવામાં આવે છે. 15ના જવાબ છે બંને સ્ટેટમેન્ટ સાચા છે. 16 નંબરનો પ્રશ્ન, મહેસૂલ વિભાગે બિનખેતી પ્રક્રિયામાં સરળીકરણ માટે મહેસૂલી ટાઇટલ અને કાયદેસર કબજેદારના પ્રમાણપત્ર સાથે કલેક્ટરશ્રીને અરજી કર્યાની તારીખથી કેટલા દિવસમાં નિર્ણય કરવાની જોગવાઈ કરી છે? 16 નંબરના પ્રશ્નનો સાચો જવાબ રહેશે 30 દિવસની અંદર એની જે નિર્ણય આવી જવો જોઈએ, આ જોગવાઈ કરવામાં આવેલી છે, 30 દિવસ, ઓપ્શન બી. 17 નંબરની વાત કરીશું. નવી યોજનાઓ અનુસાર ખેતીની ઉત્પાદનની વેચાણ નોંધ પ્રમાણિત કરતી વખતે ખેડૂત ખરાઈની ચકાસણીમાં તથા મૂળની જૂની શરત બિનખેતી માટે પ્રીમિયમને પાત્ર હોય તેવી જમીનો બિનખેતીમાં ફેરવવાની અરજીની તારીખથી કેટલા વર્ષ પહેલાંના રેકોર્ડને ધ્યાને લેવાનું રહેશે? તો 17માં સાચો જવાબ છે ડી, 25 વર્ષ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ધારાસભ્યશ્રીઓને મત વિસ્તારના વિકાસોના કામમાં માટે ફાળવવામાં આવતી રકમમાં કેટલો વધારો કરેલો છે? તો સી, 1 કરોડ. ટોટલ નથી પૂછ્યું, વધારો કેટલો કરેલો છે, તો 1 કરોડ જેટલો વધારો કરેલો છે. 19 નંબરમાં વાત કરીશું. વડીલો પાર્જિત મિલકતના કિસ્સામાં આવતા પામેલી પુત્રીના વારસદારો દ્વારા કરવામાં આવતા હક કમીના ડોક્યુમેન્ટ કેટલી સ્ટેમ્પ ડ્યુટી વાપરીને કરી શકાય? તો 200 રૂપિયાનું સ્ટેમ્પ ડ્યુટી છે એ વાપરીને કરી શકાય છે. ગુજરાત પોલીસનો નવીન પ્રોજેક્ટ જી દ્રષ્ટિ એટલે ગુજરાત પોલીસ ખાલી જગ્યા response and aerial surveillance technical interventions. તો ખાલી જગ્યામાં શું આવશે? D four direct drone કે એમાં સાચો જવાબ રહેશે ડ્રોન, બી. આપણે આગળ વાત કરેલી છે આના વિશે. ઓકે, હવે વાત કરીશું હવે વાત કરીશું આપણે 16/3/2025ના રોજનું પાક્ષિકના જે ક્વિઝ છે એના વિશે આપણે ચર્ચા કરી લઈશું. તો 8 માર્ચના રોજ ઉજવવામાં આવતા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની વર્ષ 2025 માટેની થીમ કઈ હતી? તો એનો સાચો જવાબ છે for all womens and girls rights equality and empowerment. આ એનું જે થીમ છે એ છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નવસારી ખાતે ગ્રામીણ આજીવિકા માટે કાર્યરત સ્ટાર્ટઅપ્સને નાણાકીય સહાય માટે કઈ યોજના લોન્ચ કરી છે? તેનો સાચો જવાબ રહેશે સી, જી મૈત્રી. આ યોજના એમણે લોન્ચ કરેલી છે. ગુજરાત સરકારે રાજ્યમાં સહાય જૂથોની કેટલીક મહિલાઓને લખપતિ દીદી બનાવવાનું અભિયાન હાથ ધર્યું છે? કેટલી? બરાબર છે, કેટલી મહિલાઓને લખપતિ દીદી બનાવવાનું અભિયાન હાથ ધરેલું છે? આપણે આગળ આની પણ ચર્ચા કરેલી છે. તો 10 લાખ મહિલાઓને લખપતિ દીદી કયા વર્ષ સુધી? 2027 સુધી. જી સફળ યોજના માટે નીચેનામાંથી કયા વિધાનો સત્ય છે? બરાબર છે. જો મિત્રો, જો તમે પાક્ષિક વાંચેલું હશે તો તમારા આ એક માર્ક્સ તમારો પાક્કો રહેશે. એટલે એવું ના માનવાનું કે ગુજરાત સરકારનું જે પાક્ષિક છે એમાંથી પ્રશ્નો નથી પૂછાતા, ખાસ પૂછાય છે, યોજનાઓ તેમાંથી જ લેવા માટે આવે છે. બરાબર છે. તો જી સફળ યોજના અંતર્ગત જે સ્ટેટમેન્ટ છે એની વાત કરીશું. તો આ યોજના અંત્યોદય પરિવારની બહેનોની આજીવિકામાં વધારો કરવાના ઉદ્દેશ્યથી લોન્ચ કરવામાં આવી છે. આ યોજના હેઠળ આગામી 5 વર્ષમાં 2 મહત્વાકાંક્ષી જિલ્લાઓ અને 13 મહત્વાકાંક્ષી તાલુકાઓ લાગુ પડશે. આ યોજના હેઠળ 10,000 અંત્યોદય યોજના કાર્ડ ધારક પરિવારોને એનો લાભ મળશે. બરાબર છે. હવે આમાં કયા સ્ટેટમેન્ટ સાચા છે? તો પહેલું અને બીજું સ્ટેટમેન્ટ સાચું છે. નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત સ્વસહાય જૂથો માટે સાથે જોડાયેલ ગ્રામીણ વિસ્તારની બહેનોને ડ્રોનની ખરીદી પર કેટલા ટકા સબસિડી આપવામાં આવે છે? બરાબર છે. તો 5 નંબરમાં જવાબ છે 80%. બરાબર છે, 80%ની સબસિડી આપવામાં આવે છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે નીચેનામાંથી કયા સ્થળે નિર્માણ પામનાર પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટરનું વર્ચ્યુઅલ ભૂમિપૂજન કરેલું છે? તો 6 નંબરમાં સાચો જવાબ છે આપણો બી, ગાંધીનગર ખાતે એનું ભૂમિપૂજન કરવામાં આવેલું છે. બરાબર છે. તાજેતરમાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કયા મહાનુભાવને 150મી જન્મજયંતિ નિમિત્તે સ્મારક સિક્કાનું વિમોચન કરેલું છે? તેનો સાચો જવાબ રહેશે બુદ્ધિસાગર સુરેશ્વર મહારાજની જન્મજયંતિ નિમિત્તે એમના નામનું સિક્કાનું વિમોચન કરેલું છે. દેવમોગરાનો મેળો નીચેનામાંથી કયા જિલ્લામાં ઉજવાય છે? મિત્રો, આનો જવાબ તમારે કોમેન્ટમાં આવવો જોઈએ અને ખોટો જવાબ પડવો જોઈએ નહીં. બરાબર છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નીચેનામાંથી કયા દિવસે ગુજરાત વિધાનસભા ખાતેની રાજ્યવ્યાપી સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનનો પ્રારંભ કરેલો છે? તેનો જવાબ રહેશે 4 માર્ચના રોજ, ડી, 4 માર્ચના રોજ. ગુજરાતનું કયું શહેર ભારતનું પ્રથમ ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી બનશે? બરાબર છે. તો 10 નંબર ના પ્રશ્નમાં એનો સાચો જવાબ રહેશે ધોલેરા. ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી બનાવવામાં આવશે એ ધોલેરા.
હવે વાત કરીશું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલ મિશન લાઈફ એટલે લાઈફસ્ટાઈલ ફોર, બરાબર છે? તેનો ફૂલ ફોર્મ તમે આખું પૂરું કરો. Lifestyle for B for environment, lifestyle for environment. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બનાસકાંઠાના કયા ગામ ખાતે આધુનિક સિનેમિક પ્રોડક્શન યુનિટનું ઉદ્ઘાટન કર્યું છે? તો એનો સાચો જવાબ રહેશે દામા. દામા ખાતે આધુનિક સિમેન્ટ પ્રોડક્ટ યુનિટનું ઉદ્ઘાટન કર્યું છે. કેન્દ્ર સરકારની ગુડ સમરિટન યોજનાનો ઉદ્દેશ્ય શું છે? તેનો સાચો જવાબ રહેશે સી, માર્ગ અકસ્માત દરમિયાન માનવ જીવન બચાવવામાં મદદરૂપ થનારને પ્રોત્સાહન આપવામાં આવશે. બરાબર છે? એટલે કોઈ પણ રસ્તામાં અકસ્માત થાય તો પ્લીઝ એને હેલ્પ કરજો. એવું ના વિચારતા કે કોણ પોલીસના ચક્કરમાં પડે. બરાબર છે? મદદ કરવાની રહેશે તો કોઈનું જાન પણ બચી શકે છે. 14 નંબરની વાત કરીશું, નાગરિક ઉડ્ડયન મંત્રાલયની પહેલ અંતર્ગત અમદાવાદ એરપોર્ટ ખાતે મુસાફરોને રૂપિયા 10થી શરૂ થતા નાસ્તાની સુવિધા આપવા માટે શરૂ કરાયેલા કાફેનું નામ શું છે? તો 14 નંબરનો સાચો જવાબ રહેશે આપણો ડી, ઉડ્ડયન યાત્રી કાફે. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા હાઉસિંગ અને હાઉસિંગ સર્વિસ સોસાયટીઓ માટે ટ્રાન્સફર ફીની કેટલી મર્યાદા નક્કી કરવામાં આવેલી છે? તો 15 નંબરનો સાચો જવાબ રહેશે 1 લાખની ફી નક્કી કરવામાં આવેલી છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના રોજ કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાની અધ્યક્ષતામાં નીચેનામાંથી કયા જિલ્લામાં નમો સખી સંગમ મેળાનું આયોજન થયું હતું? તો એનો જવાબ રહેશે એ, ભાવનગર. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષ્યમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહિલા ધારાસભ્યને લોકહિતના કાર્ય માટે મળતી નિયમિત ગ્રાન્ટ ઉપરાંત કેટલી વધારાની ગ્રાન્ટ ફાળવવાની જાહેરાત કરેલી છે? તો 18 નંબરનો સાચો જવાબ રહેશે ડી, રૂપિયા 2 કરોડ. રાજ્યોમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદાનો મુદ્દો તૈયાર કરવા માટે રચવામાં આવેલા સમિતિના અધ્યક્ષ કોણ છે? બરાબર, તો 19 નંબરમાં છે શ્રીમતી રંજના દેસાઈ. ભારત તાજેતરમાં ટીબી મુક્ત ભારતના સંકલ્પ હેઠળ ન્યુટ્રિશન કીટ પૂરી પાડવા અંગે રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગે નીચેનામાંથી કઈ સંસ્થા સાથે એમઓયુ કર્યા છે? તેનો સાચો જવાબ રહેશે એ, લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન. બરાબર છે. આ હતા આજના આ 20 ક્વિઝ. જો તમને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.